હવે જે તમે આજની વાત કરતા હોવ તો આજે અમે જે છે એની અત્યારે જ અમે વિઝિટ કરાવીને એના જે સેમ્પલ જે છે અમે એકત્રિત કરીને અમારી જે છે લેબોરેટરીમાં મોકલશું બીજા હમણાં ઘણા સમયથી કોઈ ભાદરની અંદર એવું કોઈ પાણી કોઈ આવતું જ નથી સિવાય કે ડોમેસ્ટિક જે છે અમુક એ આવે છે બાકી બીજું કોઈ પાણી ભાદર નદીમાં આવતું જ નથી આ ઘર જે પાણી જે છે એ અહ હા હoverline કા ગામ થી પાણી છોડતા હોય ઉગાય એવો સ્થાનિકોનો અક્ષર છે અગાઉ અગાઉ જે એક હતો અમે એની વિઝિટ ભી કરેલી છે અને અત્યારે અન્ડર પ્રોસેસ માં છે એક પત્રકાર દ્વારા જે પત્રકાર મિત્ર દ્વારા જ અમને ફરિયાદ મળેલી હતી અને એને ફોટા ભી આપેલા હતા જે અત્યારે જે છે એ અન્ડર પ્રોસેસ છે એટલે જે આજે ભાદર નદીની અંદર અમુક જે નગરપાલિકાના જે છે ત્રીસ ટકા વિસ્તાર જે છે એ હજી પાઇપલાઇનથી જોડાયેલો નથી હવે એ દેખીતી વાત છે કે જે પાણી તો જે હોય ઓકળામાંથી સીધું એ નદીમાં જ જાય ડોમેસ્ટિક વોટર એમાં ડોમેસ્ટિકમાં જે હોય સલ્ફેટનું પ્રમાણ વધારે હોય એટલે આ થાય અને એવું નથી કે આપણે ભાદર નદીમાં થઈ જાય તમે કોઈ પણ તમે નદી આજે જે આજી છે કોઈપણ વિસ્તારની અંદર આપણે તો અહીંયા શું છે કે બધા

તો ડોમેસ્ટિક વેસ્ટ વોટર આવતું હશે તો ત્યાં અમે જે છે નગરપાલિકાને કહીને જે છે બંધ કરાવશું જે બાજુથી થી આવતી હશે એનો શોધ જશે પણ આવતું હોય તો ઉપરવાસમાં થઈને આવતું હોય ને હવે એ જે નગરપાલિકાની સાથે જે વિઝિટ અમે જે કરીએ છીએ એ રંગાટકામ જે હોય ઘર ઘરગથ્થુમાં જે ચલાવતા હોય એની ઉપર નગરપાલિકા એક જે છે